Akashvani સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મોન્ટ્રીયલ સંધિ અને હાઇડ્રોફ્લુરોકાર્બનને ઘટાડવાના લક્ષ્ય પ્રાપ્તિ ક્ષેત્રે ભારતની નોંધપાત્ર કામગીરીની પ્રશંસા કરતા રાષ્ટ્રસંઘના પ્રતિનિધિ. આવતીકાલે દિલ્હીમાં યોજાનાર ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદઘાટન સત્રમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સંબોધન કરશે. એફએસએસએઆઈએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના વેચાણ પર દેખરેખ રાખવાની સૂચના આપી. ગ્રેટર નોઇડા ખાતે યોજાયેલા સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસ સંમેલનનું આજે સમાપન થયું. કેન્દ્રીય ટુકડીએ ગુજરાતમાં તાજેતરમાં ભારે વરસાદને લીધે આવેલા પૂર અને વરસાદી પાણીથી અસરગ્રસ્ત વિસ્તારોની સર્વેક્ષણની કામગીરી શરૂ કરી. અને ભારતની ધ્રુવ કપિલા અને તનિષા કાસ્ટ્રોની જોડીએ વિયેતનામ બેડમિન્ટન સ્પર્ધામાં મિક્સ ડબલ્સની ઇવેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. મોન્ટ્રીયલ સંધિ અને હાઇડ્રોફ્લુરોકાર્બનને ઘટાડવાના લક્ષ્ય પ્રાપ્તિ ક્ષેત્રે ભારત નોંધપાત્ર કામગીરી કરી રહ્યું છે. રાષ્ટ્રસંઘના વિકાસ કાર્યક્રમ માટે ભારતના નિવાસી પ્રતિનિધિ એન્જેલા લુસીગીએ કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલય દ્વારા યોજાયેલા આબોહવામાં પરિવર્તન અંગેની મોન્ટ્રીયલ સંધિ અંગે કાર્યક્રમમાં આ મુજબ જણાવ્યું. નવી દિલ્હીમાં યોજાયેલા આ કાર્યક્રમને સંબોધતા પર્યાવરણ મંત્રાલયના સચિવ લીના નંદને કહ્યું કે મોન્ટ્રીયલ પ્રોટોકોલ અંતર્ગત ભારત પોતાના ભાગીદારો સાથે મળીને સારું કામ કરી રહ્યું છે. મોન્ટ્રીયલ પ્રોટોકોલ એ હવામાં ઓઝોનના આવરણના રક્ષણ માટેની આંતરરાષ્ટ્રીય સંધિ છે. તેમણે ઉમેર્યું કે સોળમી સપ્ટેમ્બરે ઓઝોન દિવસની ઉજવણી કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે દિલ્હીમાં યોજાનારા ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદઘાટન સત્રમાં સંબોધન કરશે. આવતીકાલે હિન્દી દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહેલા આ સંમેલનમાં શ્રી શાહ રાજભાષા ગૌરવ અને રાજભાષા કીર્તિ પુરસ્કારો એનાયત કરશે, તેમજ રાજભાષા ભારતીય સામયિકના હિકર જયંતિ અંકનું વિમોચન પણ કરશે. ઉલ્લેખનીય છે કે હિન્દીને સત્તાવાર રાજભાષા તરીકે દરજ્જો મળ્યાને પંચોતેર વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અન્ન અને જાહેર વિતરણ વિભાગ અને ભારતીય અન્ન નિગમ એફસીઆઈએ જાહેર અનાજની ખરીદી અને વિતરણ વ્યવસ્થા અંગે મહત્વના સમજૂતી કરાર કર્યા છે. ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે આ સમજૂતી કરારમાં અનાજ વિતરણ કામગીરી અંગે ચોક્કસ માપદંડો અને જવાબદેહીતા નિર્ધારિત કરાઈ છે, જેને કારણે જાહેર ભંડોળ દ્વારા દેશમાં અન્ન સલામતી કાર્યવાહીની કાર્યક્ષમતા સુનિશ્ચિત કરાશે. આ કરારની જોગવાઈના લીધે એફસીઆઈની દેશભરમાં થઈ રહેલી કામગીરી વધુ સારી બનશે.
ભારતીય અન્ન સલામતી અને ધારાધોરણ સત્તામંડળ એફએસએસએઆઈએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના ઉત્પાદન અને વેચાણ પર કડક દેખરેખ રાખવાની સૂચના આપી છે. એફએસએસએઆઈએ ભેળસેળયુક્ત મીઠાઈઓ બનાવતી દુકાનો પર નિયંત્રણ રાખવા વારંવાર ઝુંબેશ ચલાવવા પણ જણાવ્યું છે. એક પત્રમાં એફએસએસએઆઈએ જણાવ્યું છે કે તહેવારોની મોસમમાં મીઠાઈઓ, સ્વાદિષ્ટ ચીજો, દૂધ, ઘી, માવા અને પનીર જેવી ચીજોની માંગ વધતી હોય છે. આને કારણે કેટલાક દુકાનદારો આ ચીજોમાં ભેળસેળ કરવા પ્રેરાય છે. આવી દુકાનો પર વિશેષ દેખરેખ રાખવાથી ગેરરીતિ થતી અટકશે. એફએસએસએઆઈએ અગ્રણી બજારોમાં ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સ તૈનાત કરવાનું સૂચન કર્યું છે. એક અગત્યની જાહેરાત. હિન્દી દિવસના અવસરે આકાશવાણીના કેન્દ્ર ઉપરથી સવારે સાત વાગ્યાને દસ મિનિટે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahનો સંદેશો પ્રસારિત થશે. આના પગલે આવતીકાલે સવારના પ્રાદેશિક સમાચાર સાત દસને બદલે સાત વીસથી પ્રસારિત થશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ગ્રેટર નોઇડા ખાતે યોજાયેલા સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસ સંમેલનનું આજે સમાપન થયું છે. ત્રણ દિવસ સુધી યોજાયેલા આ સંમેલનનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી narendra modiએ કર્યું હતું. સમાપન દિને આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં સેમિકોનના મુખ્ય અધિકારી અજીત મોનેચાએ કહ્યું કે સેમિકોન ઇન્ડિયા અત્યાર સુધી કોઈપણ દેશમાં યોજાયેલા સંમેલન કરતાં સૌથી મોટું અને સફળ આયોજન કરી રહ્યું છે, જેમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગ સાથે જોડાયેલા સોથી વધુ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. સિંગાપુરની કંપની કોહ યંગ ટેકનોલોજીના અધિકારી થોમસ લાઉએ કહ્યું કે આ સંમેલનમાં થયેલી ચર્ચા અને સંયુક્ત સાહસો અંગે થયેલી કાર્યવાહીના કારણે તેમને લાભ થયો છે. એસઈઈએસના વિક્રાંત ગુપ્તાએ જણાવ્યું હતું કે અગાઉ સેમિકન્ડક્ટરનું ઉત્પાદન કેટલાક દેશોમાં જ થતું હતું અને ભારતને તેમના પર આધાર રાખવો પડતો હતો, પણ સેમિકોન ઇન્ડિયાના લીધે દેશમાં સેમિકન્ડક્ટરના ઉત્પાદન માટે અનુકૂળ વ્યવસ્થા ઊભી થઈ છે, જેનો લાભ હવે દેશને થશે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ કેનેડા ખાતેની ભારતીય હાઈકમિશન ઉપર ખાલિસ્તાનના સમર્થકો દ્વારા કરાયેલા કહેવાતા હુમલાના કેસમાં પંજાબમાં વિવિધ સ્થળોએ દરોડાની કાર્યવાહી કરી છે. તપાસ સંસ્થાના અધિકારીઓએ મોગા, અમૃતસર, ગુરુદાસપુર અને જલંધર જિલ્લાના વિવિધ સ્થળોએ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે આ તપાસ સંસ્થાએ કેનેડા ખાતેના ભારતીય હાઈકમિશનની સામે ખાલિસ્તાનના સમર્થકો દ્વારા કરાયેલા દેખાવ બાબતે કેસ નોંધાયો હતો.
કેન્દ્ર સરકારે રચેલી સાત સભ્યોની ટુકડીએ ગુજરાતમાં તાજેતરમાં ભારે વરસાદને લીધે આવેલા પૂર અને વરસાદી પાણીથી અસરગ્રસ્ત વિસ્તારોની સર્વેક્ષણની કામગીરી શરૂ કરી છે. કેન્દ્રીય ટુકડીના સભ્યોએ આજે જામનગર પહોંચીને વરસાદી પાણીથી અસરગ્રસ્ત વિસ્તારોમાં કરાયેલી રાહત કામગીરી અને ભારે વરસાદના પગલે પાક તેમજ અન્ય ક્ષેત્રના નુકસાનની માહિતી અધિકારીઓ પાસેથી મેળવી છે. આ અગાઉ કેન્દ્રીય ટુકડીના સભ્યોએ વડોદરા, ખેડા, આણંદ, મોરબી અને સુરેન્દ્રનગરના પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની માહિતી અધિકારીઓ અને નાગરિકો પાસેથી મેળવી હતી. આ કેન્દ્રીય ટીમના સભ્યોએ વડોદરામાં આજવા સરોવર અને વિશ્વામિત્રી નદી અંગે માહિતી મેળવી હતી. ભારતની ધ્રુવ કપિલા અને તનિષા કાસ્ટ્રોની જોડીએ વિયેતનામ સુપર સો ઓપન બેડમિન્ટન સ્પર્ધામાં મિક્સ ડબલ્સની ઇવેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. છઠ્ઠો ક્રમાંક ધરાવતી ધ્રુવ અને તનિષાની જોડીએ ક્વાર્ટર ફાઇનલમાં ભારતની સતીશકુમાર અને આદ્યાની જોડીને બે એકથી પરાજય આપી સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. જો કે પુરુષોની સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં ભારતના થારુન મનેપલ્લીનો જાપાનના શોંગો ઓગાવા સામે પરાજય થતાં તેઓ સ્પર્ધામાંથી બહાર થયા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ નિવૃત્ત રમતવીરોને કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં શરૂ કરાયેલા રીસેટ એટલે કે નિવૃત્ત રમતવીર અધિકાર સંપન્ન તાલીમ કાર્યક્રમમાં જોડાઈને રમતગમત ક્ષેત્રે યોગદાન આપવા અનુરોધ કર્યો છે. તેમણે કહ્યું કે રીસેટ કાર્યક્રમ નિવૃત્ત રમતવીરોના અનુભવ અને કૌશલ્યનો લાભ દેશના યુવા રમતવીરોને આપવામાં મદદરૂપ થશે. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય રમતોમાં ચંદ્રકો જીતનાર અને વીસથી પચાસ વર્ષના નિવૃત્ત એથ્લેટો કેન્દ્ર સરકારના રીસેટ કાર્યક્રમમાં જોડાઈ શકશે. વિદેશમંત્રી એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્રસંઘની મહાસભાના અધ્યક્ષપદનો કાર્યભાર સંભાળવા માટે કેમેરૂનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ફિલેમોન યાંગને અભિનંદન આપ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટ પર શ્રી જયશંકરે જણાવ્યું છે કે વિકાસશીલ દેશોના મુદ્દાઓને અગ્રતા આપવા માટે રાષ્ટ્રસંઘની મહાસભાનું નેતૃત્વ અગત્યનું હોય છે. તેમણે વધુમાં કહ્યું કે શ્રી યાંગના નેતૃત્વમાં સમાન લક્ષ્યને હાંસલ કરવામાં રચનાત્મક ભૂમિકા ભજવવા ભારત પ્રતિબદ્ધ છે. વિદેશમંત્રી એસ જયશંકરે દેશમાં હાથ ધરાયેલી એક પેડ મા કે નામ ઝુંબેશ હેઠળ આજે વૃક્ષારોપણ કર્યું. એક સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર જણાવતા તેમણે કહ્યું કે આ વૃક્ષારોપણ ભારતની ટકાઉ અને સર્વસમાવેશક ભવિષ્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આયુષ રાજ્યમંત્રી પ્રતાપ જાદવે પણ વૃક્ષારોપણ કર્યા બાદ જણાવ્યું હતું કે એક પેડ મા કે નામ ઝુંબેશ ટકાઉ વિકાસ અને પર્યાવરણના રક્ષણ પ્રત્યેની ભારતની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એન્ફોર્સમેન્ટ વિભાગે પશ્ચિમ બંગાળમાં વ્યાજબી ભાવમાં અનાજના વિતરણમાં કથિત ભ્રષ્ટાચારના કેસમાં વિવિધ સ્થળોએ દરોડાની કાર્યવાહી કરીને તપાસ હાથ ધરી છે. એન્ફોર્સમેન્ટ વિભાગે ચોવીસ પરગણા અને કોલકાતા સહિત વિવિધ જિલ્લાઓમાં ખાસ કરીને તપાસ ટુકડીઓ મોકલી છે. આ ટુકડીઓ વ્યાજબી ભાવની દુકાનો તથા ગોદામો સહિત વિવિધ સ્થળોએ તપાસ હાથ ધરી રહી છે.
બાંગ્લાદેશમાં થઈ રહેલા ભારે વરસાદને પગલે કોક્સ બજાર વિસ્તારમાં આવેલા રોહિંગ્યાના શિબિર નજીક ભેખડો ધસી પડવાના બનાવમાં છ લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ પૈકી ત્રણ વ્યક્તિઓ એક જ પરિવારની હતી. ભારે વરસાદને કારણે પચાસથી વધુ ગામોમાં અને શહેરોમાં ઘણી જગ્યાએ પાણી ભરાયાના અહેવાલ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મોન્ટ્રીઅલ સંધિ અને હાઇડ્રોફ્લૂરો કાર્બનને ઘટાડવાના લક્ષ્ય પ્રાપ્તિ ક્ષેત્રે ભારતની નોંધપાત્ર કામગીરીની પ્રશંસા કરતા રાષ્ટ્રસંઘના પ્રતિનિધિ. આવતીકાલે દિલ્હીમાં યોજાનાર ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સંબોધન કરશે. એફએસએસએઆઈએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના વેચાણ પર દેખરેખ રાખવાની સૂચના આપી. ગ્રેટર નોઇડા ખાતે યોજાયેલ સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસ સંમેલનનું આજે સમાપન થયું. કેન્દ્રીય ટુકડીએ ગુજરાતમાં તાજેતરમાં ભારે વરસાદને લીધે આવેલા પૂર અને વરસાદી પાણીથી અસરગ્રસ્ત વિસ્તારોની સર્વેક્ષણની કામગીરી શરૂ કરી. અને ભારતની ધ્રુવ કપિલા અને તનિષા કાસ્ટ્રોની જોડીએ વિયેતનામ બેડમિન્ટન સ્પર્ધામાં મિક્સ ડબલ્સની ઇવેન્ટની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.